દ્વારિકાધીશની જય, મોગલ માતની જય, ખોડિયાર માતની જય. આજ રોજ આપણે બધા ગાયોના લાભાર્થે ભેગા થયા છે અને બેને દ્વારકાધીશને યાદ કર્યા અને મારે ભોળાનાથને યાદ કરીને ગાવું છે. આવી જનની જણ તો ભગત જણ જે કાદાતા ને કાસોર, નહીં તર રે જેમાં વાંજણી, તારું મત રે ગુમાવિષ્ણુ. આવી ગઢપણે ગામત રે ગઈ, કે પછી અલોપ થઈ ગઈ તું ક્યાં હોય ત્યાંથી વેલી વારું કરજે. મારી મઢડા વાળી સોનબાઈ, સબના દારક વાલા શિવજી, સબના દારક વાલા શિવજી, ડામરો વાલાજી ડામરો વાલા, સબના રખવાલા શિવજી ડામરો વાલા જી ડામરો વાલા, સબના રખવાલા શિવજી ડામરો વાલા જી ડામરો વાલા. ઉપર કૈલાસ રેંદા ભોલેનાથજી Mahadeva, Mahadeva તેરા ડમરો ડમ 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 બજતા જાય રે ઓ Mahadeva, તેરા ડમરો ડમ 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 બજતા જાય રે ઓ. પાપીઓ જો ધર્મીઓ જો તાર શિવજી, પાપિયાનું મારદાજી, પાપિયાનું મારદા બડાઈ દયાલ મેરા ભોલાય મલે Mahadeva, Mahadeva તેરા ડમરો ડમ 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 બજતા જાય રે ઓ. Mahadeva Mahadeva તેરા ડમરો ડમ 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 બજતા જાય રે ઓ. મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, શંભુનાથ રે, શિવજી નાથ રે. મે મેરા ભોલા હે ભંડારી, કરે નંદી કી સવારી, શંભુનાથ રે, શિવજી નાથ રે.
Mahadeva Mahadeva તેરા ડમરો ડમ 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 બજતા જાય રે હો. Mahadeva Mahadeva તેરા ડમરો ડમ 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 બજતા જાય રે હો. જય ભોલેનાથ. પાર્વતી વનમાં મહાદેવજી ને વનમાં પાર્વતી, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. વનમાં મહાદેવજી ને વનમાં પાર્વતી, વનમાં મહાદેવજી ને વનમાં પાર્વતી, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. વનમાં મહાદેવનો ચેલો ભોજનિયા માંગે, વનમાં મહાદેવનો ચેલો ભોજનિયા માંગે. આ સરકારે સરકારે એ એ બાપો બાપો. હે હે. વનમાં મહાદેવજી ને વનમાં પાર્વતી, વનમાં મહાદેવજી ને વનમાં પાર્વતી, વનમાં મહાદેવનો ચેલો ઉતારા માગે, વનમાં ઉતારા ક્યાંથી મહાદેવના મેળે હાલો ને પાર્વતી. વનમાં મહાદેવજી ને વનમાં પાર્વતી, વનમાં મહાદેવજી ને વનમાં પાર્વતી, વનમાં મહાદેવનો ચેલો શંખલો વગાડે. વનમાં ઉતારા ક્યાંથી મહાદેવના મેળે હાલો ને પાર્વતી, વનમાં મહાદેવજી ને વનમાં પાર્વતી. સરકારે સરકારે બાપો બાપો, જય ગો માતા, જય ગો માતા. આ એ કોઈને ગાડીઓ મળે, કોઈને વાડીઓ મળે, એ કોઈને ગાડીઓ મળે.
કોઈને વાડીઓ મળે, ધન બાયગ મોગલ મારા ભાગલે પડે. કોઈને ગાડીઓ મળે, કોઈને વાડીઓ મળે, કોઈને ગાડીઓ મળે, કોઈને વાડીઓ મળે, ધન બાયગ મોગલ મારા ભાગલે. એ એ હા, યમુનાના પાણી ગયા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા રે કાનાને જોયા, પીળા રે પીતાંબર પહેરાય મારા મનડા મેરા, પીળા રે પીતાંબર પહેરાય મારા મનડા મેરા, અમારા કાળજ કોર્યા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા રે કાનાને જોયા. એનિમલ એનિમલ, જય દ્વારકાધીશ. એનિમલ એનિમલ. હા, દરિયા કાંઠે દેવળ તારા આવવાનું ક્યાં મન થાય મારું કાળિયા ઠાકર રે દ્વારકા વાળા રે.
દરિયા કાંઠે દેવળ તારા આવવાનું ત્યાં તાર વેણનો પાવો આજો આજો પાવો વાગ્યો મઢડા માનણ મારા વડવાડા દેવને વેણ વાગે છે, આ કે વાલા વેણ વાગે છે, કે વાલા વેણ વાગે છે. જય દ્વારકા. નવ લાખ ને દળા લાખ લો બડિયાળી ભેડિયા વાળી મઢડે રાસ રમે. મારી મોગલ મઢડે રાસ રમે, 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 મારી મોગલ મઢડે, મારી મોગલ મઢડે રાસ રમે, મારી મોગલ મઢડે રાસ રમે. હે જગદંબા માતુ જો ગણી અન માડી તપીએ પિયા રાજા પોને આજ આજ પરગટ ગયા પોને ની રીતે રાણો મારો રાણાની રીત રે, આદર દવે દિલનો સેવાતો નથી, તારા વિના રે વાતો નથી, તારા વિના રેવાતો નથી. આદર દવે દિલનું સહેવાતો નથી, તારા વિના રેવાતો નથી, તારા વિના રેવાતો નથી. પ્રેમ સે બોલે દ્વારકાધીશની જય, મોગલ માતની જય, ગૌ માતની જય, પાર્વતી પતિ હર હર મહાદેવ. નમઃ.
લોકવાસી ભુવનભાઈ કડવાભાઈ પાદરિયા હસ્તક રતિલાલ ભુવનભાઈ પાદરિયા અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. ગૌલોકવાસી હરેશભાઈ મોહનભાઈ ઉમરેટિયા હસ્તક પ્રિન્સ કુમાર પ્રમોદભાઈ ઉમરેટિયા અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. ગૌલોકવાસી પરસોત્તમભાઈ પુંજાભાઈ કંટેસરિયા હસ્તક દક્ષાબેન રમેશભાઈ કંટેસરિયા વડોદરા પંદર હજાર રૂપિયા. ધીરુભાઈ ડાયાભાઈ ગોંડા અમેરિકા. આ બધા દાતાશ્રીઓને તાલીઓથી આપણે વધારી. જમનભાઈ નાથાભાઈ જાવિયા તથા ગૌલોકવાસી જનકભાઈ ધ્રુવભાઈ જમનભાઈ જાવિયા હસ્તે તારાબેન જમનભાઈ જાવિયા, દીપેનકુમાર જમનભાઈ જાવિયા, પૂજાબેન દીપેનકુમાર જાવિયા અને ધ્યાનાબેન દીપેનભાઈ અને આરનાબેન જાવિયા. આ સિવાય આજના આપણા ભોજન પ્રસાદીના દાતાશ્રી મોરી પરિવાર તરફથી આજનો જે ભોજન પ્રસાદી બપોરની અને સાંજની આપણે સૌએ લીધેલ છે એના દાતાશ્રી તરીકે આજનો જે હિસાબ કરતા ત્રણ લાખ એક હજાર છસો રૂપિયા, ત્રણ લાખ એક હજાર છસો રૂપિયા મોરીવાર તરફ મોરી પરિવાર તરફથી આપને ડોનેશન બહુ મૂલ્યવાન મળેલ છે. બીજા નંબરની અંદર આજના સ્ટેજના પ્રોગ્રામના કલાકારોના જે દાતાશ્રી તરીકે આપણા વનિતાબેન લક્ષ્મીદાસભાઈ કનેરિયા હસ્તે હિતેશભાઈ કડીવાર તરફથી એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આપણે સર્વ એક સાથે તાલીઓ પાડી.
મનીષાબેન વિશ્વેશભાઈ મહેતા હસ્તક ક્રિશાંત કુમાર વિશ્વેશભાઈ મહેતા તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા દાન આવે છે. જોરદાર તાલીથી વધાવો ભાઈ.
વાહ.